નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગીની જે કામગીરી છે તે હાલમાં ચાલી રહી છે, પણ જનરલના જે દાવેદાર ઉમેદવારો છે એ સામાન્ય ભરતીમાં લાગી ગયેલ હોવાથી જે કચ્છ સ્પેશિયલ ભરતીમાં સામાન્યના ઉમેદવારો છે એ મળવા મુશ્કેલ છે, જેથી કરી અને જે જનરલની જગ્યાઓ છે એ ખાલી રહેલ છે અને તમામ કેટેગરીની જગ્યાઓ છે એમાંથી OBC કેટેગરીની જગ્યાઓ તો ગઈકાલે જ પૂરી થઈ ગઈ હતી અને જે SC category છે તેની જગ્યાઓ પણ હવે ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે. તો ઉમેદવારોમાં એક માંગ ઉઠી છે કે જે 2500 જગ્યાઓ છે એ પૂરેપૂરી ભરી દેવામાં આવે, એ પછી મેરિટના આધારે ભરવામાં આવે કે પછી જે જગ્યાઓ વધે છે એને કેટેગરીમાં કન્વર્ટ કરીને ભરવામાં આવે. તો આ વિડીયોની અંદર આપણે જે 2500 જગ્યાઓ છે એ જો પૂરેપૂરી ભરાય તો મેરિટના આધારે ભરવામાં આવે તો કઈ રીતના જે ઉમેદવારો છે એ આ જે ભરતી છે એની અંદર એમને ચાન્સ રહે છે, અને જો જગ્યાઓ છે એ કેટેગરીમાં કન્વર્ટ કરી અને ભરવામાં આવે 2500 જગ્યાઓ તો કયા મેરિટ નંબર સુધીના જે ઉમેદવારો છે એ આ ભરતીની અંદર લાગે તે તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ કે જે જિલ્લા પસંદગી હાલમાં ચાલુ છે તેમાંથી 2400 ઉમેદવારોની જિલ્લા પસંદગી પૂરી થઈ છે. તો આ 2400 ઉમેદવારોની જિલ્લા પસંદગી પૂરી થઈ એ પછી કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ બાકી છે અને જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એમાંથી હવે કેટલા ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી રહે છે એની. તો ઓપનની કુલ 1135 જગ્યાઓ ખાલી છે, જેમાંથી 32 ઉમેદવારો હજુ જિલ્લા પસંદગી માટે બાકી છે. એસસીની 88 જગ્યા ખાલી છે અને 847 ઉમેદવારો છે એ SC કેટેગરીના બાકી છે. એસટીની 195 જગ્યા ખાલી છે, જેની સામે 286 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે. OBC કેટેગરીની હાલમાં કોઈ જગ્યા ખાલી નથી, જેની સામે 2198 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે. EWS કેટેગરીની 237 જગ્યાઓ ખાલી છે, જેની સામે 182 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે. આમ કુલ 1655 જગ્યાઓ ખાલી છે, જેની સામે 3545 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે, જ્યારે 2290 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી પૂરી કરી છે. મિત્રો, EWS category અને ST category આ બંને કેટેગરીમાં જેટલા ફોર્મ ભરાના છે એની કરતાં જગ્યાઓ વધારે છે. EWS કેટેગરીમાં ફોર્મ કરતાં જગ્યાઓ હાલમાં વધારે છે અને ST કેટેગરીમાં હજુ કોઈ ઉમેદવાર જિલ્લા પસંદગી માટે બોલાવેલ નથી, એટલે હજુ એમનું ગેરહાજરીનું પ્રમાણ છે એ ચાલુ રહેશે. એટલે EWS અને ST કેટેગરીમાં જેટલા ફોર્મ ભરાના છે એ તમામ ઉમેદવારો છે એ આ ભરતીની અંદર લાગી જવાના છે.
તો એસસીમાં જે 480 મેરિટ નંબર દર્શાવ્યો છે એ હજુ જે 88 જગ્યાઓ બાકી છે, એ 88 જગ્યાઓ બાકી છે એમાંથી હજુ કોઈ ઉમેદવાર જો આવતીકાલથી જિલ્લા પસંદગી ચાલુ થાય એમાં કોઈ ગેરહાજર ના રહે તો 480 જેનો મેરિટ નંબર છે એ છેલ્લી જિલ્લા પસંદગી કરશે. અને ઓબીસીમાં જેનો મેરિટ નંબર 1441 છે, જેમને ગઈકાલે જિલ્લા પસંદગી કરેલ હતી, તો એસસી અને ઓબીસીમાં જે મેરિટ નંબર જોઈ શકો છો એ આજે જિલ્લા પસંદગી પૂર્ણ કરી એ મેરિટ નંબર છે. હવે વાત કરીએ જો આ જે ભરતી છે એ મેરિટના આધારે જગ્યાઓ ભરાય તો ઓબીસી અને એસસી જે ઉમેદવારો છે એ કેટલા ઉમેદવારો છે આ ભરતીની અંદર લાગી શકે અને જે કટ ઓફ છે ક્યાં સુધી જઈ શકે. તો સૌપ્રથમ આપણે વાત કરી કે મેરિટની આધારે ભરતી થાય તો એમાં જે જનરલની જગ્યાઓ છે એ મેરિટના આધારે ભરાય. આ એનાલિસિસમાં મેં ઈડબ્લ્યુએસ કેટેગરી, એસટી કેટેગરીની જે જગ્યાઓ છે એ કાઉન્ટ નથી કરી, કારણ કે એસટી અને ઈડબ્લ્યુએસના જે ઉમેદવારો છે એમને જેટલા પણ ફોર્મ ભરેલા છે એ તમામ ઉમેદવારો છે એ આ ભરતીની અંદર લાગી જવાના છે. તો બાકી વધે છે જનરલની જગ્યાઓ. આ જનરલની જગ્યાઓ છે એ જનરલની જગ્યાઓ જો મેરિટના આધારે ભરવામાં આવે તો એમાં ઓબીસી અને એસસીના ઉમેદવારો છે એ ભરવામાં આવે, કારણ કે આ જે ઈડબ્લ્યુએસ કેટેગરી અને એસટીના ઉમેદવારો છે એ તો એમની કેટેગરીમાં જ લાગી જવાના છે. તો હાલમાં જે જનરલની જગ્યાઓ ખાલી છે એ 1135 છે અને હજુ પણ 32 ઉમેદવારો એવા છે જે ઓપન કેટેગરીના છે અને એમની જિલ્લા પસંદગી બાકી છે. તો 1135માંથી એ 32 ઉમેદવારો છે એને આપણે કાઢી નાખીએ તો જનરલની જે ચોખ્ખી જગ્યાઓ વધે એ 1103 જગ્યાઓ વધે છે. એટલે કે જો ઓપનનો હવે એક પણ ઉમેદવાર ગેરહાજર ના રહે આ ભરતીની અંદર તો ઓપનની 1103 જગ્યાઓ છે એ ખાલી રહેવાની છે. હવે આ 1103 જગ્યાઓ છે એ જો મેરિટના આધારે ભરવામાં આવે તો કઈ રીતે મેરિટ રહે અને કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો લાગે તેની વિગતો મેળવીએ. મિત્રો, સ્ક્રીન ઉપર આપ એક એનાલિસિસ જોઈ શકો છો. તો અહીંયા જે મેરિટના આધારે ભરતી થાય તો કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ આવે અને કયા મેરિટ નંબર સુધીના જે ઉમેદવારો છે એ આ ભરતીની અંદર લાગી શકે અને જે કટ ઓફ માર્ક છે એ કેટલું રહી શકે તેની માહિતી મેળવીએ. તો જો મેરિટના આધારે ભરતી કરવામાં આવે તો ઈડબ્લ્યુએસ અને એસટી કેન્ડિડેટ છે એમની જગ્યાઓ તો ખાલી જ છે અને એ તમામ ઉમેદવારો લાગી જવાના છે. તો બાકી જે ઉમેદવારો રહે છે તે એસસી અને ઓબીસીના ઉમેદવારો રહે છે. તો જે 1103 જગ્યાઓ છે એ એસસી અને ઓબીસીમાં મેરિટના આધારે ભરવામાં આવે તો એસસી જે ઉમેદવારો છે એ 188 ઉમેદવારો છે એ હજુ આ ભરતીની અંદર લાગી શકે અને જે મેરિટ નંબર છે એ 668 સુધીના ઉમેદવારો મેરિટના આધારે એસસીના ઉમેદવારો છે એ આ ભરતીની અંદર લાગે અને એસસીનું જે મેરિટ છે એ 66.1260 સુધી જાય. તેવી જ રીતે ઓબીસીમાં 915 જગ્યાઓ આવે.
અને જે મેરિટ નંબર છે એ 2357 જેનો ઓબીસીમાં છે એ આ ભરતીની અંદર લાગી શકે અને ઓબીસીનું મેરિટ છે એ 66.1255 સુધી જઈ શકે. આમ જો મેરિટના આધારે ભરતી કરવામાં આવે તો એસસીની 188 જગ્યાઓ મળે અને ઓબીસીની 915 જગ્યાઓ મળે. આમ 1103 ઉમેદવારો છે એ આ ભરતીની અંદર હજુ વધુ લાગી શકે. હવે વાત કરીએ કે જો મેરિટના આધારે ભરતી ના કરે અને 1103 જગ્યાઓ છે એ કેટેગરીમાં કન્વર્ટ કરે. હવે કેટેગરીમાં ત્યારે કન્વર્ટ થાય જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીની અને એસટી કેટેગરીની જે તમામ જગ્યાઓ ભરાઈ જાય એ પછી. હવે આ ભરતીમાં એસટીના ઉમેદવારો અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એ આ ભરતીની અંદર બધા જ લાગી જવાના છે, તો બાકી રહે છે એસસી અને ઓબીસીના ઉમેદવારો. તો જે 1103 જગ્યાઓ છે એ એસસી અને ઓબીસીમાં જે કેટેગરી બેકલોગ છે એ મુજબ જો કન્વર્ટ કરવામાં આવે તો એસસીની 27% લેખે અનામત છે અને એસસીની 7% લેખે અનામત છે. તો એ મુજબ જો ભરતી કરવામાં આવે તો આ મુજબનું જે એનાલિસિસ છે એ મુજબ જે જગ્યાઓ છે એ આવે. જો 1103 જગ્યાઓ છે એ કન્વર્ટ કરી દેવામાં આવે તો એસસીની 227 જગ્યાઓ આવે અને એસસીમાં જેનો મેરિટ નંબર 707 છે એ આ ભરતીની અંદર લાગી શકે અને મેરિટ છે એ 65.9321 સુધી જઈ શકે. એવી જ રીતે ઓબીસીમાં 876 જગ્યાઓ છે એ 27% અનામત લેખે આવે અને જેનો મેરિટ નંબર 2318 છે એ ઉમેદવાર છે એ આ ભરતીની અંદર લાગી શકે અને મેરિટ છે એ 66.2056 સુધી જાય. આમ 1103 જે જગ્યાઓ જનરલની વધે છે તે એસસી અને ઓબીસીમાં કેટેગરી બેકલોગ મુજબ જો આપવામાં આવે તો એસસીની 227 જગ્યાઓ આવે અને જે ઓબીસી છે એમની 876 જગ્યાઓ આવે. અને જે મેરિટ નંબર અને જે મેરિટ છે એ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ત્યાં સુધીના ઉમેદવાર છે એ કચ્છની ભરતીની અંદર લાગી શકે. મિત્રો, આ એનાલિસિસના આધારે આપ એ તો સમજી શકો છો કે જો હજુ 1103 જગ્યા જે ખાલી રહી છે જનરલની, એ 1103 જગ્યાઓને મેરિટ આધારે કે પછી કેટેગરીમાં કન્વર્ટ કરી અને જો ભરતી છે એ કરવામાં આવે તો હજુ પણ 1103 ઉમેદવારો છે જેમનું શિક્ષક બનવાનું જે સ્વપ્ન છે એ પૂર્ણ થઈ શકે એમ છે. તો આશા રાખીએ કે સરકાર છે એ ઉમેદવારોની વેદના સમજે અને જે 1103 જગ્યાઓ છે જે ખાલી રહેવાની છે તે મેરિટના આધારે અથવા તો જે કેટેગરીમાં કન્વર્ટ કરી અને એ જગ્યાઓ ભરવામાં આવે તો ઘણા બધા ઉમેદવારોનું શિક્ષક બનવાનું સ્વપ્ન છે એ પૂર્ણ થઈ શકે. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ઉમેદવારો સુધી પહોંચાડશો, વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. જે મિત્રો નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને પ્રોત્સાહન પૂરું પાડશો. આભાર.